હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજે તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસના શુક્રવાર. તો આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ છ નવેમ્બર બે હજાર પચીસના ગુરુવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Amreli market yard, Porbandar market yard અને જસદણ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું પોરબંદર માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૈણ્યા નવસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો વીસ. મેથી સાતસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. અડદ નવસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. મગ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો દસ. ધાણા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો વીસ. જુવાર ચારસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પંચ્યાસી. બાજરી ત્રણસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ચાલીસ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાવીસ. મગફળી નવસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પાંચ. જીરું ત્રણ હજાર એકસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો પચીસ. આ હતા પોરબંદર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચુમ્માલીસ. શેણ્યા સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંચ રૂપિયા. મેથી પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચાલીસ. અડદ પાંચસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. મગ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચીસ. તુવેર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સિત્તેર. ધાણા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો રૂપિયા. સોયાબીન આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો છપ્પન. લસણ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો દસ રૂપિયા. તલ સફેદ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો. તલ કાળા બે હજાર છસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ચુમ્માલીસ. ઘઉં લોકવન ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચીસ. ઘઉં ટુકડા ચારસો પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો પંદર. મગફળી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. કપાસ એક હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. જીરું ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા એક હજાર એકસો નેવ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. શેણ્યા આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકત્રીસ. અડદ સાતસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું. મગ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પિસ્તાલીસ. તુવેર આઠસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બાર. ધાણા એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ત્રીસ. સોયાબીન સાતસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો છ્યાસી. જુવાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સિત્તેર. તલ સફેદ એક હજાર એકસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો દસ. તલ કાળા બે હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને ચાલીસ. ઘઉં ટુકડા ચારસો બેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો એંસી. મગફળી છસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. કપાસ આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ત્રેપન રૂપિયા.
જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. શેણ્યા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયા. અડદ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ. મગ આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. તુવેર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પિસ્તાલીસ. ધાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચીસ. અજમા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ચાલીસ. જુવાર સાતસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પંચોતેર. લસણ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાણું. ડુંગળી લાલ સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ચાલીસ રૂપિયા. બાજરી ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો વીસ રૂપિયા. તલ સફેદ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો દસ. ઘઉં ટુકડા ચારસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચુમ્માલીસ. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ચાલીસ. કપાસ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પાંચ રૂપિયા. જીરું ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પંદર રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ વી રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાઠ. એરંડા એક હજાર બસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો નેવું. સૈણ્યા નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને દસ રૂપિયા. સૈણ્યા સફેદ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો બાવન. તુવેર એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો.
અડદ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. મગ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પાંત્રીસ. વાલ દેશી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો. સોળી આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાવન. મઠ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર રૂપિયા. વટાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો પચાસ. કળથી છસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો પચીસ રૂપિયા. રાજમા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો સાઠ. સોયાબીન આઠસો આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો અડસઠ રૂપિયા. મેથી નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એંસી. રજકો પાંચ હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર આઠસો. ગુવારગમ આઠસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પંચ્યાસી. તલ સફેદ એક હજાર આઠસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચીસ. તલ કાળા ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો એંસી રૂપિયા. લસણ ચારસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર દસ. ડુંગળી લાલ એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો પંચાવન. ધાણા એક હજાર ત્રણસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો સાઠ. વરિયાળી એક હજાર એકોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો બત્રીસ. સુવાદાણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચાણું. અજમા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું. બાજરી બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો નેવું રૂપિયા. જુવાર સફેદ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો છત્રીસ. ઘઉં લોકવન પાંચસો સત્તર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રીસ. ઘઉં ટુકડા પાંચસો ત્રેવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો એકવીસ. મગફળી જાડી નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. મગફળી ઝીણી નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો સાઠ. કપાસ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. જીરું ત્રણ હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો સિત્તેર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા એક હજાર એકસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો સેંતાલીસ. સૈણ્યા નવસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છવ્વીસ. સૈણ્યા સફેદ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો એક્યાસી. મગ નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો એકત્રીસ. વાલ દેશી સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અગિયાર. અડદ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક્યાસી. સોળી નવસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક રૂપિયો. તુવેર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું. સોયાબીન સાતસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન. કળથી પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એક રૂપિયો. વટાણા સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસઠ. મેથી છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકોતેર. મકાઈ ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એક રૂપિયો. બાજરો ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો એકવીસ રૂપિયા. જુવાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાવન. લસણ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર અગિયાર. ડુંગળી લાલ છન્નું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો છવ્વીસ રૂપિયા. ધાણા આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકત્રીસ. તલ સફેદ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકોતેર. તલ કાળા એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને એક રૂપિયો. ઘઉં લોકવન પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ચોસઠ. ઘઉં ટુકડા પાંચસો સોળ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચાલીસ રૂપિયા. મગફળી જાડી છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકવીસ. મગફળી ઝીણી આઠસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એક્યાસી. કપાસ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છાસઠ. જીરું બે હજાર છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો એકાણું. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.